Congress party ફરી વખત વિવાદમાં આવી છે. એક તરફ કોંગ્રેસ પાર્ટી સંગઠન સર્જન અભિયાન શરૂ કરી રહી છે અને તેના માધ્યમથી લોકોને જોડવાનો પ્રયાસ કરી રહી છે અને સંગઠનને વધુ મજબૂત કરવાની વાત કરી રહી છે, પરંતુ બીજી તરફ ખુદ અમદાવાદ શહેરની અંદર ચાંદખેડા વોર્ડના પ્રમુખને ખુદ ચાંદખેડાના જ મહિલા કોર્પોરેટર છે તે લાફો ઝીકી દે છે અને તેની સાથે મારપીટ કરે છે. મારી છે ચાંદખેડાના જે વોર્ડ પ્રમુખ છે અમિતભાઈ પટેલ. અમિતભાઈ પટેલ, આખી ઘટના શું હતી, ક્યારે આ ઘટના બની છે અને આપની સાથે શું એ દુર્વ્યવહાર છે આપની સાથે કરવામાં આવ્યો છે, કયા વ્યક્તિએ કર્યો છે આપની સાથે?
મારા વોર્ડમાં ચાંદખેડા વોર્ડ પ્રમુખ અમિત પટેલ છું હું. હવે અમારા વોર્ડમાં આગળ જે રાહુલ ગાંધીનું સપનું છે 2027, એના માટે સંગઠન સૃજનની એક મિટિંગ બોલાવવામાં આવેલી. એમાં પ્રદેશના પ્રભારી પ્લસ શહેરના પ્રભારી એવી રીતે આવેલા, પ્લસ વોર્ડના પ્રભારી બી અમારા હાજર હતા. 5 પ્રભારીના અંડરમાં અમારી મિટિંગ બોલાવેલી હતી. એમાંથી ચાંદખેડાના તમામ આગેવાન, કાર્યકર્તા, હોદ્દેદારશ્રી બધાને બોલાવાયેલા. હવે આ મિટિંગમાં કશું જ અમે તો બોલ્યા નથી કે કશું કંઈ કર્યું નથી, પણ જે પાર્ટીના કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે જે પ્રભારીઓ શ્રી આવેલા એમને બધા સાંભળતા હતા. પ્રભારી શ્રી એક એક કાર્યકર્તા વારાફરતી બોલવાનો હતા અને જેમાંથી 2-3 કાર્યકર્તા બોલ્યા અને એના પછી વોર્ડમાં પ્રમુખની જે અત્યારે હાલ હું છું એની પ્રશંસા કોઈ કાર્યકર્તા કરતા હશે એને એટલામાં એને રોકીને સીધો મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ સિવાય મને મારી ઉપર મારે કોઈ પર્સનલ દુશ્મનો નથી. આને આજે રક્ષાબંધન છે, હું તો એમને બેન માનું છું, કારણ કે મારે કોઈની પાસે દુશ્મનો માટે જ નથી. અને બેન છે, લેડીઝ છે, એમના ફાધર ઉંમરલાયક છે, તો આપણે તો એમને રિસ્પેક્ટ કરીએ છીએ, માન સન્માન આપીએ છીએ. પણ આ કઈ રીતે કેમ હુમલો કરવામાં આવ્યો છે એ હવે એમને જ સમજમાં આવે.
પણ અમિતભાઈ, એ શું ઘટનાક્રમ શું બની હતી? આપણે જે કહ્યું કે કાર્યકર્તાઓની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી, કારણ કે એક આખી પ્રદેશ સંગઠનને લઈને એક આખી એક આ પ્રક્રિયા ચાલી રહી છે, તો એ મહિલા કાઉન્સિલર કોણ હતા એક તો નામ સ્પષ્ટતા સાથે કરજો, અને એ શું એના ફાધર હતા, એની સાથે આવ્યા હતા, કઈ રીતે તમારે ગાલીગલોચ કરી, તમારી સાથે મારપીટ કઈ રીતે કરી, શું આખી ઘટનાક્રમ કઈ રીતે બન્યું એ રહ્યું અને એ કોણ હતું?
આમાં કેવું બન્યું છે કે અમે લોકો બેઠા હતા એક જગ્યાએ અને જે સેન્સ ચાલતી હતી એમાં કાર્યકર્તાઓ બોલતા હતા, એટલે અમારે તો પ્રભારીશ્રી અને વોર્ડ પ્રમુખને એમાં કાંઈ બોલવાનું નહોતું. હવે જે કાર્યકર્તા બોલતા હતા એ દરમિયાન મારે તો કોઈ બોલાચાલી નથી થઈ, પણ જે મ્યુનિસિપાલિટી કાઉન્સિલર રાજશ્રીબેન કેસરી, એમના ફાધર જે વિઠ્ઠલભાઈ છે, એ આવીને સીધો અટેક કરે છે કે તારે કાંઈ બોલવાનું નહીં, તું પ્રમુખ નથી હાલ, તું બેસી જા. આવી રીતે બોલીને સીધું મારપીટ ઉપર આવી ગયા. પછી જે મહિલા કોર્પોરેટર છે એ બી આવીને સીધી મારઝૂટ ઉપર આવી ગયા. હવે એ દરમિયાન પ્રભારી અમારા સારા હતા, બધાએ રોક્યા, બધું કર્યું. પ્લસ મેં પોલીસ બોલાવી હતી, તો મારે ડિસિપ્લિન અને શિસ્ત જાળવવા માટે પાર્ટીની મેં પોલીસને બી રવાના કરી કે અત્યારે મારે કશું જ નથી કરવું, મારી પાર્ટીની રેપ્યુટેશન મારે જાળવવી પડે, કારણ કે વોર્ડ પ્રમુખ છું, ચાલુ છું, મારા અંડર જ મિટિંગ બોલાવેલી છે, તો હું પાર્ટીની કોઈ એવી વસ્તુ બહાર ના જવા દઉં. પણ આ વસ્તુ મીડિયામાં કેવી રીતે આવી, શું થયું, મને કોઈ જ જાણ નથી. પણ જે વસ્તુ થઈ છે એ બહુ ગંભીર થઈ છે અને આના ઉપર એવા પગલાં ભરવામાં આવે કે આગળ બી અવારનવાર આવા પગલાં લોકો ઉપર આવું થયું છે અને આજ મહિલા કોર્પોરેટર દ્વારા. અને આજ સુધી ચાંદખેડામાં હું દરેક સમાજના, દરેક હિન્દીવાસી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, દલિત સમાજ હોય, બધાની સાથે. અને મારા સૌથી વધારે તો અહીંયા મારા સમાજમાં દલિત સમાજના લોકો છે કે જેમનો પ્રેમ મને અદ્ભુત પ્રેમ મળે છે. અમે એક થાળીમાં ખાઈએ છીએ બધા જોડે. તો સમાજ પ્રત્યે મને દરેક સમાજ પ્રત્યે માન છે, પણ આજે કોંગ્રેસને જીતાડવા માટે સમાજ નહીં, આપણે ધર્મ જાતિ ભૂલીને એક થવું પડશે અને એક થઈશું ત્યારે જ આ બધું થશે, કોંગ્રેસ આવશે.
પણ એમની એ મહિલા જે કોંગ્રેસ, આપ મહિલા જે પ્રમુખ, આ જે મહિલા કોર્પોરેટર જો કહી રહ્યા છો, રાજશ્રી કેસરી તમે જે નામ આપી રહ્યા છો, તો એમ આવીને કેમ એટેક કરે છે? તમે તો વોર્ડની એક પ્રમુખ છો, બેઠક ચાલતી હતી, તમારી સાથે કઈ મારપીટ કરી, કોઈ લાફા માર્યા છે આપને, કોઈ ગારાગારી આપની સાથે કરી છે આપની સાથે?
મારી પાસે સર આમાં એક જ વસ્તુ છે કે એ લોકો આઈને સીધે હાથ ઉપાડ્યો છે. મારે તો એ હાથ ઉપાડ્યો એ પહેલાંની મિટિંગમાં બી આઈને કેમ છો બધી વાતચીત ચર્ચા થઈ, હસી મજાકથી અમે વાતચીત બી કરી, પણ અચાનક આ પગલું એમને કેમ ભર્યું ને એ ખબર નથી. અને હું એક વર્ષથી વોર્ડ પ્રમુખ બન્યો છું, એની પહેલાં તો એમનો જ માણસ હતો વોર્ડ પ્રમુખમાં, ત્યાં સુધી આવી કોઈ પ્રક્રિયા નહીં, પણ એમના શહેરમાં પ્રદેશમાં એમના જે બી આવી લડાઈ થઈ હોય, પ્લસ અહીંયા કાર્યકર્તાનો અવાજ દબાવ્યો, એ મને એ જાણ નથી. હું એક વર્ષથી વોર્ડ પ્રમુખ બન્યો ત્યારથી હું એક જ લક્ષ્ય લઈને ચાલ્યો છું. મારા કોર્પોરેશનના ઇલેક્શન જે બી આવે, એમએલએના ઇલેક્શન આવે, એમાં કોંગ્રેસ પાર્ટીના જબરજસ્ત મજબૂતાઈથી લડાઈ આપીએ અને કોંગ્રેસ પાર્ટી જીતાડીએ. મારું લક્ષ્ય આ લઈને નીકળ્યો છું. હવે આ લક્ષ્યમાં કંઈક એમને પ્રોબ્લેમ છે કે શી ખબર શું છે એ જ જાણે.
એટલે ટૂંકમાં વ્યક્તિગત ટાર્ગેટ કરવામાં તમને આવ્યા છે અમિતભાઈ?
હા, મારી ઉપર જ અટેક કર્યો, હું તો બોલ્યો જ નથી. આજે હું બોલ્યો હોય કે કંઈક હોય તો અટેક કરે તો બરાબર છે. મારે તો બધા ભાઈ સારા સંબંધ છે, ચાંખેડામાં કોઈ મારા વિશે ખરાબ બોલતું બી નથી, પણ એમને હવે કઈ રીતે અટેક કર્યો છે એ વસ્તુ આખી બહુ ગંભીર છે.
એટલે કોઈ તમે બીજા કોઈ જૂથમાંથી આવો છો તેના કારણે આ પ્રકારની ઘટના બની છે, કારણ કે કોંગ્રેસમાં જૂથવાદ બહુ મોટા પ્રમાણમાં ચાલતો હોય છે.
હું એક વાત, એ જૂથવાદ તો ચાલે જ છે, 100% વાત સાચી છે. અત્યારે મારે એ વસ્તુમાં પડવું નથી. બાકી જૂથવાદ એટલી ચરમસીમાએ છે અને આજે તમે સમજો કે આવી રીતે પાર્ટીના વોર્ડ પ્રમુખ ઉપર એક્શન લે છે, હાથ ઉપાડે છે, તો બી પાર્ટી હજી સુધી એક્શન નથી લીધું, તો એ ગંભીર પરિણામ કહેવાય, કારણ કે આ ઓન the spot action લેવાની વસ્તુ છે. અને આજે હું જૂથવાદના કોઈ માનતો નથી, હું તો રાહુલ ગાંધીનો બબ્બર શેર છું અને લડી લઈશ. અને મારે આમાં એક જ વસ્તુ છે, કોઈ જાતિવાદ કે ધર્મવાદમાં નથી હું માનતો, હું દરેકને સાથે લઈને લડીશ. આજે હું નથી લડવા માંગતો, પણ મારા કાર્યકર્તાઓનું મનોબળ તૂટ્યું છે. આજે મને ચાંખેડાના જે કાર્યકર્તા ખરા, પ્લસ જે આગેવાનો ખરા સમાજના, એટલા બધા ફોન આવ્યા છે કે એટલું બધું આવ્યું છે કે તમે અમિતભાઈ શું કરી રહ્યા છો, તમારી ઉપર હાથ ઉપડે છે, અમે નહીં ચલવી લઈએ. મેં કીધું કશું જ નથી કરવાનું ભાઈ, પાર્ટી સેન્સ લેશે, પાર્ટી આનું એક્શન લેશે. પ્રદેશ પ્રમુખ અત્યારે આ ફેસ્ટિવલ ચાલી રહ્યા છે, કદાચ બીજી હોય, મારા ફોન નથી ઉપાડ્યા પ્રદેશ પ્રમુખે. હું પ્રદેશ પ્રમુખ સાથે વાત કરું, પ્લસ અમારા શહેર પ્રમુખ છે સોનલબેન પટેલ, એ બી અત્યારે મિટિંગોનું દોડ ચાલી રહ્યો છે, અમારા સોનલબેન પટેલ પાસે વાત કરું, શહેર પ્રમુખ, પ્રદેશ પ્રમુખ શું એક્શન લે છે, શું કહેવા માંગે છે, આના પછી આપણે સ્ટેપ ભરીએ. તમે ચાંખેડાવાળા હતાશ ના થાઓ. આજે આ કાર્યકર્તાનો વિજય જ છે. આપણી ઉપર હુમલો થયો, તમારી ઉપર હુમલો થયો એવું જ સમજો. આજે મારી ઉપર થયો, મેં સહન કરી લીધું, કાર્યકર્તા ઉપર થયો હોય હુમલો તો હું સહન ના કરી શકત.
એટલે તમે શું અપેક્ષા રાખો છો, શું કાર્યવાહી થવી જોઈએ આને લઈને?
આમાં કાર્યવાહી તો પક્ષ અમે બેસીને ચર્ચા કરીશું કે આમાં શું થાય. પ્લસ મારે તો એક જ લક્ષ્ય છે, મને આવા બધા ઝઘડાઓમાં કશો જ ઇન્ટરેસ્ટ નથી. મારે તો કોર્પોરેશન નજીક આવે છે, ચાંખેડામાં 4 કોર્પોરેશન જીતીને લાવું, આ જ મારો લક્ષ્ય છે. એટલે હું બીજી પ્રવૃત્તિઓમાં ઇન્ટરેસ્ટ નથી લેતો ને એ મારો ગોલ પહેલેથી પાર્ટીને બી ખબર છે કે અમિતભાઈ પટેલની કામગીરી શું છે. હું કોઈ વાદ વિવાદ કે કોઈ જ નહીં, મને કામ પતે એટલે હું મારું બીજું કામમાં લાગી જાઉં. કામ સિવાયની કોઈ ચર્ચા કરવા બી હું નહીં ઊભો રહેતો. મિટિંગ પતે ત્યાં બધા ચા પીવે, આ પીવે, વાતો કરે, મને એમાં બી ઇન્ટરેસ્ટ નહીં હોતો. કામ બસ, ઓનલી કામ. પાર્ટીમાં કેમ કરીને લોકો,
એટલે પણ એક આટલા વફાદાર કાર્યકર્તા હોય અમિતભાઈ, છતાં પણ આપણી સાથે આ પ્રકારનું બિહેવિયર થાય એટલે એ કેટલું યોગ્ય?
પણ એ એના કારણે જ થયું છે. કદાચ આ મારી વફાદારીનું મને આજે પરિણામ મળ્યું છે, કારણ કે વફાદારી એક એવી વસ્તુ છે કે એ રાખવી પડી, એના આજે પરિણામ ભોગવ્યું છે. અને આ પાર્ટી આનું જોઈને એક્શન લે, કાં તો પછી આના કારણે કેટલાના લોકોના મનોબળ તૂટશે અને આવું ને આવું શહેરમાં થશે, પ્રદેશમાં થશે, તો કોંગ્રેસ પાર્ટી 2027 તો ભૂલી જાય, કોર્પોરેશને ભૂલી જશે, કોંગ્રેસ પાર્ટી નષ્ટ થઈ જશે આમાં તો.
એટલે કહી શકાય કે આવા જે મજબૂત કાર્યકર્તાઓ હોય, એ કાર્યકર્તાનું મનોબળ આવી ઘટનાઓથી તૂટે છે જો એક્શન ના લેવામાં આવે તો.
હા, 100%. આમાં એક્શન ના લે તો અમારું તો મનોબળ આખું તૂટી જ જાય ને. આજે હું આટલા વર્ષોથી પાર્ટીના તન મન ધનથી બધી રીતે સેવા કરતા હોય. અમારા કોંગ્રેસ પક્ષમાં અમે જે બી મિટિંગ બોલાય તો એમાં વોર્ડ પ્રમુખના જ ખર્ચા હોય છે. હવે આ બધા ખર્ચા પ્લસ અમારો સમય ધંધામાંથી બધામાંથી અમે બગાડતા હોઈએ તો પક્ષ અમે પાસે શું અપેક્ષા રાખીએ કે આવા ટાઈમે અમારો સાથ સહકાર આપે.
એટલે એક હું ફરી કહું છું, એ ઘટના બની ત્યારે તમારી સાથે બીજા બધા ઘણા બધા નિરીક્ષકો પણ બેઠા હતા અને તમારી સાથે એકદમ તમે એટેક, તમારા પર એટેક કરી દીધો, લાફો મારી દીધો તમને.
હા, અમે નિશિતભાઈ વ્યાસ જે પ્રદેશમાંથી અમારા પ્રભારી સાહેબ આવેલા, પછી એક મહેશભાઈ રાજપૂત રાજકોટથી આવેલા, પ્લસ આપણે શહેરમાંથી દલસુખભાઈ પટેલ હતા, પછી ચાંદખેડા વોર્ડના પ્રભારી લખધીરભાઈ દેસાઈ હતા.
હા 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 હા
અમે બધા એક જ જગ્યાએ બેઠેલા, પ્લસ હિરેનભાઈ એન્કર હતા અમારા પ્રવક્તા સાહેબ.
હમ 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 હમ
આ બધા અમે એક જ જગ્યાએ બેઠેલા, સારી રીતે મિટિંગ ચાલતી હતી અને એમના જ સમાજવાળાએ આવીને એમને જ રોક્યા છે કે બેન આ રીતે ના હોય. અમારા પ્રવીણભાઈ રાઠોડ કરીને હતા એક આગેવાન.
ઓકે. હમ હમ
તો આ બધું આખું શી ખબર કેમનું થયું એ આખું એક મને બી ગંભીર લાગે છે કે આ વસ્તુ ના થઈ.
એટલે આવીને તો સીધો લાફો જ તમને મારી દીધો. તેમના ફાધરે માર્યો કે પહેલા કે એના એ લોકોએ માર્યો?
હા, બસ સીધો પહેલાં એમના ફાધરે માર્યો, પછી રાષ્ટ્રીય બેંક કોર્પોરેટર છે એમને માર્યો.
હા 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 ઓકે, એટલે આપ જોઈ શકાય છે કે આ અમિતભાઈ છે તેઓ ગંભીર આરોપ લગાડી રહ્યા છે, કારણ કે તરફ કોંગ્રેસ સંગઠન સર્જન અભિયાન શરૂ કરી રહી છે, તેમાં વધુ લોકો કઈ રીતે કોંગ્રેસ પાર્ટીમાં જોડાય, કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં જ કોંગ્રેસના જ મહિલા કોર્પોરેટર તે પોતાના જે વોર્ડ છે ચાંદખેડા વોર્ડના પ્રમુખ જે છે અમિત પટેલને તે લાફો મારે છે. એટલે ચોક્કસ એક નવો વિવાદનો મધપૂડો છે તે અહીં છેડાયો છે, કારણ કે આની પહેલાં પણ અમદાવાદ શહેર મહિલા કોંગ્રેસ જે પ્રમુખ હતા જીલ શાહ, તેઓ જ પોતાના જ કાર્યકર્તાને મારીને એક સમય પણ એક વિવાદ થયો હતો. ત્યારે ફરી એક નવો આ વિવાદ છે તે જન્મ લીધો છે. કેમેરા અમિત શર્મા સાથે પ્રણવ પટેલ.